હજી તો મંદિરે નહીં હંભળાવી મોળી જે ને બોલો મમા બાપજી ની જય આપડી વચ્ચે આપ સૌના આશીર્વાદ થી આપ સૌના સંસદ ને મારા બેન એવા ગેની બેન જિલ્લા કોંગ્રેસ સમિતિના સુકન્યા પ્રમુખ કે વર્ષો પછી લોકસભાના જીતવાનો જશ મળ્યો છે એવા ભરતસિંહ વાઘેલા સાહેબ આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નથાબા ફરાદના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહ મારા રાજકીય ગુરુ એવા કેપી પી ગઢવી સાહેબ ડોમરાજી ભાઈ શ્રી મફાભાઈ અને સતત ચૂંટણીમાં હશે અને વિશેષ ભરતસિંહ આમનો આભાર પણ માનો કે ના તો ભાઈ હમણાં કહેતા હતા કે તમારું તો ધોનેરા પિયર છે એટલે ધોનેરાવાળા તમે અમને બધાને આમંત્રણે હાલ્યું કોંગ્રેસ સમિતિએ પોથાવાળાએ હાલ્યું હતું દોતીવાળા એટલે તમારો બધાનો હરિસિંહજીનો ખૂબ ખૂબ આભાર કે ચૂંટણીમાં સતત અડધી રાતે હરિસિંહજી બધા ફોન કરતા અહીંયા આવવું પડશે અહીંયા આવું પડશે ડામરાજી એવી સતત ચિંતા કરતા કોંગ્રેસ સમિતિના સૌ મોભ્યો આપણે જ રણસિંગ દર્શન કર્યા હતા અને જે આપે માહોલ બનાવ્યો હતો સમગ્ર ગુજરાત જિલ્લામાં બનાસકાંઠાનું નામ કર્યું ત્યારે સર્વ સમાજને નમન વંદન કરું છું આપ સૌનો દિલથી આભાર માનું છું આ ઉપર બેઠા એ આપ સૌના પ્રતાપે છે રૂડા ને રૂપાળા અમે નથી રૂડા ને રૂપાળા આપ સૌ અમે બેઠા તમે શું એના કારણે જ આ બધા અમે સ્ટેજમાં બેઠા છે એટલે તમને વિશેષ નમન તમારો સૌનો અધિકાર છે ઘણા બધા રોડ રસ્તા તો હશે પણ હું બેનને પણ વિનંતી કરું છું બેન ધાનેરામાં રોડ રસ્તા ઓછા આલશો તો ચાલશે પણ અમારો પ્રણ પ્રશ્ન ફોણી છે પણ જળ એક જીવન છે દિનેશભાઈ અને પાણી માટે નેનાવા સુધી સીપુ ડેમમાંથી લાવવું પડે નર્મદા કેનાલમાંથી લાવવું પડે આ ધાનેરાની ધરતીને લીલીછમ કરવા માટે કોથાવાળા હોય ધોતીવાળા હોય આ વિસ્તારને પાણી મળે એના માટે સતત આ સૌ મહુડી મંડળ લડશે આપ જનતા પણ લડો તો જ દિનેશભાઈ થાય આગેવાનો રજૂઆત કરે અમારે કિસાન કોંગ્રેસવાળા ઘણા લડતા પણ તમે ભેગા જ નતો પહેલાં રાજ લેવા માટે માથા કાપવા પડતા આજે રાજ લેવા માટે માથા ભેગા કરવા પડે પાણી લેવું હોય તમારે માથા ભેગા કરવા પડે તમે સૌ તૈયારી કરીને ખેડૂતો લડજો તમે કપડાં થયેલો હરિસિંહજી ભરીને આવશો ધોધેરા માટે જેટલું લડવું પડે પાણી માટે લડશું એ આપ સૌને વિનંતી કરું છું અને કેપી સાહેબ તમે તો જૂના જોયું છે ભરતસિંહ પડા સંસદ કે ધારા છે બે ચોટા એન માતર લઈને આવે એ હું પહેલી વાર બન્યું છે ને દરેક મોઢા મીઠા થાય એન માતર લઈને આવે આ જિલ્લાએ બનાસની બેન હીરાજી કીધું તું એ હાચા અર્થમાં બનાસની બેન થઈ અને દરેક તાલુકે તાલુકે માતર ખવરાવે છે ને માતર હું મીઠું કાય આ વિસ્તારને સમગ્ર એવી આપ સૌને અને મોમાં ધણીને પ્રાર્થના કરું છું ને આપને ખાત્રી આપું છું કે બે હજાર અત્યારથી આમ તો બારથી પણ વાવ વિસ્તારમાં છે તમે બધા વાવ વિસ્તારના ભરોસે અમે બધા કેતાક બેનથી થાય તો હારું કરશે રૂપાપી પણ કોઈનું ખોટું કરતા નથી આ સિદ્ધાંત જેના કારણે આપણે આજે દિલ્હી સુધી પહોંચ્યા છે કુદરતનો અને બેનના સ્વભાવ હતો કે આપણાથી થાય તો કોઈનું ટોપો કરવું હાલા ભલા પ્રસંગે જાવું પરંતુ કોઈનું ખોટું તો ન જ કરવું તમે સમાધાન કરો જ શીરો ખાવા આપવાનું પણ ભાઈ ભાઈ સમાજ સમાજ લડતા હોય ત્યાં ક્યારે આ કોંગ્રેસ કે કે મંડળ લેતો કહેતા હતા મીડિયા નારાજ છે પણ ગુલાબસિંહ હા નારાજ હોય તો લગભગ કોઈ તમારું બેન નું નારાજ થયો કોઈ મોન હે એમ નથી મીડિયા ગપગોળા રૂપા ભાઈ ચલાવતા હોય કોઈ નારાજ નથી હોતા ડોમરાજી ડોમરાજી કીધું ભલે ત્યાં બેઠા ત્યાં બેઠા